કમોસમી વરસાદે પાટણ જિલ્લાના ખેડૂતોની કમર તોડી નાખી છે. પાટણ જિલ્લામાં કપાસના પાકનું મોટા પ્રમાણમાં વાવેતર તો થયું, પણ માવઠાને લીધે પાક પલળી જતા ખેડૂતોને કપાસનો પૂરતો ભાવ નથી મળી રહ્યો. ટીવી સ્ક્રીન પરના દ્રશ્યો પાટણ માર્કેટ યાર્ડના છે. મોટા પ્રમાણમાં કપાસની આવક થતાં પાટણ માર્કેટ યાર્ડમાં ચારે તરફ કપાસના ઢગલા જોવા મળી રહ્યા છે. યાર્ડમાં જાહેર હરાજીમાં ખેડૂતોને કપાસના પ્રતિમણ અગિયારસોથી ચૌદસો રૂપિયાનો જ ભાવ મળી રહ્યો છે, જ્યારે સારી ગુણવત્તાના કપાસના પ્રતિમણ સાડા તેરસોથી સોળસો સુધીનો ભાવ મળે છે. એક વીઘા દીઠ વીસ હજાર સુધીનો ખર્ચ કરવા છતાં કપાસનો પૂરતા ભાવ ન મળતા ખેડૂતોને આર્થિક નુકસાની વેઠવાનો વારો આવી રહ્યો છે. પ્રતિમણ બે હજારથી પચીસોનો ભાવ મળે તેવી ખેડૂતો માંગ કરી રહ્યા છે.
પાટણ એપીએમસી ખાતે દિવાળી બાદ છે ખેડૂતોની મોટા પ્રમાણમાં ભીડ દેખાઈ રહી છે અને કપાસનું છે તે વેચાણ કરવા માટે આવી રહ્યા છે અને આખું માર્કેટ છે તે ક્યાંક સફેદ ચાદરના અંદર પથરાયું હોય તેવું દેખાઈ રહ્યું છે. કહી શકાય કે દિવાળી બાદ જે ખેડૂતો જે કપાસ રાખ્યું હતું ને તે કપાસ છે તે હાલ માર્કેટ યાર્ડમાં વેચવા આવ્યા છે અને પરંતુ જે ખેડૂતોને જે પૂરતો જે ભાવ છે તે